ભૂપતભાઈ પણ આપણે તમારે જોતા જ કહેતો એને પણ સેલ કરી દેવાના છે. જો આ ભૂપતભાઈ રહ્યા છે. તો મિત્રો, આવડો બચ્ચું પણ આપણે સેલમાં જ છે. જો મોજાગરમાં છે. અહીંયા મૂકીએ આપણે થોડી વાર માટે. પ્રાઇસ રાખો છે એમ. તો આની આપણે સિમ્પલી પ્રાઇસ છે આપણે. આ ચાલો, બહુ ખતરનાક છે. જો મોજાગરમાં, જો ક્યાં ઠોકી દીધું ઓલાને. જો આ બે હાઈ સીવડે જ છે. એક આવડવા, જો આવડવા આવી રીતના છે ને, આ ધીરેકથી આમ કરીને આમ બંધ કરી દેવાનું. જો આવી રીતના. તો મિત્રો, કબૂતરમાં જો બેઠા. હાલો ફેમિલી, કામ છે મિત્રો, ખૂબ મજામાં છે, મજામાં. સ્વાગત છે બધાનો જ પ્રિય એકવાર નવો વીડિયો સાથે. તો આજે આપણે ફરીથી એકવાર એક સેલ વિશે વીડિયો રહેવાનો છે. કાલે પણ આપણે એક સેલનો વીડિયો જે અપલોડ કર્યો હતો અને આજે પણ એક નાની એવી સેલ વિશે આપણે વાત કરવાની છે. કાલ જે આપણે જે બે જોડી હતી અને આપણે સેલ વિશે વાત કરી, તો આજે આપણે બીજા એક જે એના બચ્ચા જે છે એના સેલ વિશે થોડી ઘણી વાત કરવાની છે. તો કે ટોટલ છ બચ્ચા જેવું છે અને એમાં પણ જે બે બચ્ચા છે એ ચોટીગર છે અને બે ચાર બચ્ચા છે એ બે જોટા, એટલે કે ચાર બચ્ચા જે છે એ મોજાગર છે. તો એને આપણે સેલ કરવાના છે. તો એની પ્રાઇસ ને એવી સમજી આપણે માહિતી મેળવવાની છે. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય તે મિત્રો પહેલી વાર વીડિયો જોતા હોય યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક પણ કરી નાખજો. તો જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા નહીં યાર, સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. તો વિડીયોની આપણે શરૂઆત કરી દઈએ. અત્યારે બધા બચ્ચા છે એ જે નીચે સંધાઈ બેઠા, તમને બતાવી દઉં એકવાર, ક્લિયર કરાવી દઉં ક્યાં ક્યાં બચ્ચા છે એમ. અને પછી હાથમાં શું હાથમાં પકડીને પણ તમને બતાવીશ. પહેલાં અહીંથી બતાવી દઉં, નીચે છે એનાથી. તો અહીંયા જો બચ્ચા છે આ બધા. તો ઓલું પણ પેલું છે એ બચ્ચું છે અને આવડું છે એવડું પણ બચ્ચું છે, આવડું બચ્ચું છે મોજાગરમાં છે. આવડા આવડા પણ મોજાગરમાં છે. આવડા ત્રણે ત્રણ છે એ મોજાગરમાં છે અને એક જે છે એ જે અંદર છે. અને બાકી હવે ચોટીગરની જે આપણે વાત કરી તો આવડો છે ચોટીગર અને બીજું એની સાથે છે એ ઓલા પણ સામે પેલું બેઠું છે એવડું છે ચોટીગરમાં. જો આવડી રહી એ ચોટીગર બચ્ચું છે. તો એને આપણે બંનેને સેલ કરવાના છે. એ બે ચોટસ છે યાર, જે કાન ને એક આવડા બે બે સાથે હતા. તો એ બે છે અને આવડા બે અને એક હજી સામે રહ્યું એવડી અને એક હજી અત્યારે છે અંદર જે સેટઅપમાં જે પેટી છે એની એની અંદર છે. તો એ તમને હું બતાવી દઉં. તો ઉપર સાઈડ ઉપર છે આપણે સેટઅપ ઉપર, ત્યાંથી તમને હું બતાવી દઉં. તો બચ્ચા જો કે ખાસ કરીને આપણે સેલ કરવાના છે આજે, એની વિશે માહિતી મળવાની છે. તો બચ્ચા વિશે આપણે જે સેલ કરવાના છે એની વિશે થોડી ઘણી માહિતી મેળવવાની છે આપણે. તો તમને અત્યારે તો આમને બતાવ્યા છે, પકડીને પછી બતાવવું એવું લાગે તો થોડી વાર હાથમાં આવશે ત્યારે. અત્યારે તો કારણ કે હાથમાં નહીં આવે, નીરશું પછી આવશે હાથમાં, એટલે થોડી વાર રહીને પછી તમને પકડીને બતાવું. તો અત્યારે તો જો આમાં જોટો છે, આપણે આની વિશે કાલે વાત કરી સેલ વિશે. ચોટીગર જો એક જોટો તો એ વીયો ગયો છે અત્યારમાં. તો ઉપર જો આપણે મોજાગરમાં એક જોટો છે. આ પણ સેલ જ કરવાનો છે. આપણે કાલે વિડીયોનો અપલોડ કર્યો હતો. અને આમાં છે એક બચ્ચું આવડે, જો મોજાગરમાં હે એક બચ્ચો નીકળી ગયો આજે, લગભગ કાલે નીકળશે. આજે એક બચ્ચો નીકળી ગયું છે, આજે હજી કંઈ નીકળ્યું નથી આ. બાકી આ છે ઓલા ચોકલેટી. એક ભાઈની કમેન્ટ આવે કે તમે આવડો આ કબૂતરની શું પ્રાઇસ રાખો છો એમ. તો આની આપણે સિમ્પલી પ્રાઇસ છે આપણે બસો રૂપિયા રાખીએ છીએ, કંઈ ઝાઝી છે નહીં. એ કબૂતર છે એ સામે બેઠું છે, પણ એમ જેવું કોપી છે આવડો સેમ ટુ સેમ, એટલે પ્રાઇસ તો સેમ જ રહે નહીં. બાકી આમાં છે આપણે લાલ જે હમણાં ચોટો આપણે બનાવ્યો છે વીડિયો છે આમાં, તો એને આપણે ખોલવાનો છે, પણ કબૂતર જે છે એનું પહેલાં એને પૂરવું પડશે. બચ્ચાવાળું છે એની સાઈડમાં, તો એ અત્યારે છે નહીં, એ આવશે ત્યારે એને પૂરીને પછી એને આપણે ખોલાશે. એટલે સાંજના ટાઈમે એવું લાગે તો ખોલશું આપણે, અત્યારે તો કંઈ નહીં મેળાવે, તો સાંજના આપણે એને ખોલી નાખશું એવું લાગે તો, નકર પછી કાલમાં જાય. તો બાકી અત્યારે તો કબૂતર બાકી અંદર એક જે ચોટીગર જોટો હતો એ હમણાં ઉડીને વયો જશે અંદર, પણ અંદર બેઠો નથી, પણ એક જે બેઠો છે મોજાગર જોટો છે આમાં. બાકી તો કંઈ છે નહીં. આવડા છે જે લાલ ચોટો આપણે લગાડ્યો છે એ. તો મિત્રો કબૂતરમાં તો બેઠા છે, મોજાગર જોટો છે. આમાં અંદર કોઈ કેટલા બધા પથ્થર નાખી દીધા છે, કપડાં નાખ્યા હોય કોને ખબર હોય. તો મિત્રો આવડો બચ્ચું પણ આપણે સેલમાં જ છે, જો મોજાગરમાં છે. અહીંયા મૂકીએ આપણે થોડી વાર માટે. તો ઉડતા જ લગભગ આને આવડી ગયું છે, પણ હજી ઉડતું નથી આજમાં, કાલે લગભગ ઉડી જશે. એક છે આની સાથે ઉડીને ઉડી ગયું છે બહાર. તો આ છે ભાઈ હજી બેઠા છે. જો આવી રીતના એક બચ્ચું છે મોજાગરમાં, તમને બતાવી દે થોડાક મોજા એના. જો ચાલો ઓલી બાજુ ફરી છે મોજા, જુઓ તમે એટલા છે. જો મિત્રો આવી રીતનું છે કંઈક મોજાગર બચ્ચું છે આવી રીતના, અને ફૂલ કન્ડિશનમાં છે. હજી લગભગ એક બે દિવસમાં ઉડતા શીખશે એવું લાગે છે, બે નાનું છે એટલે. એક આની સાથે હતું એ તો ઉડી ગયું છે, બહાર જ બેઠું છે. હા મેં જરૂર આ બાજુનું પેલું જે છે એ ઉડી છે, જાવડિયા પેલું જે બેઠું છે ને એ ઉડ્યું છે. બાકી આ જો અહીં બેઠું છે. હાલો તાનું અંદર મૂકી દે પાછું. હવે નીચેનો જાય, નીચેનો જાય તો સારું. બે જમણમાં લગભગ ઉડી જાય હતી, એક બે જમણમાં. હા બધા ભૂપતભાઈ ને એ બેઠા. ભૂપતભાઈ પણ આપણે તમારે જોતા હોય તો એને પણ સેલ કરી દેવાના છે. જો આ ભૂપતભાઈ રહ્યા છે અને આ વ્હાઈટ છે ચોટીગરમાં, જો એકલું છે, આના કાંઈ ચોટો બાટો છે નહીં હમણાં. આવડો પણ આના બચ્ચા વાળું છે. ના ના એ બચ્ચા વાળું નથી, એકલું જ છે એ. આમાં જે બેસે છે એકલું છે. ત્રણ ત્રણ કબૂતર જો એકલા છે. જો આવી ગયું છે અંદર ન આવ્યું, કારણ કે હું મને ભાળજો કાંઈ એટલે. આમાં મિત્ર છે ને લાલ જોટો છે, તમને બતાવી દઉં, તમને ખબર જ છે, દરરોજ દરરોજ બતાવે કરીએ આપણે સહી.
જો એક કબૂતર અંદર છે, આપણે પૂરેલું એની ભેગું. તો મિત્રો, અત્યારે જો વરસાદ શરૂ થયો છે એટલે બધા કબૂતર છે ને અંદર ગયા છે. જો બચ્ચા તો કશે આવડે મોજાગરમાં એ પણ પણ એક જો અહીંયા બેઠું છે. આજે ટ્રેનિંગ વાળો છે એવડું છે, તો અહીંયા જ બેઠું છે. બાકી બીજા હતા જો અહીંયા ઉપર આવ્યા છે. બચ્ચા છે આ બધા ચોટીગરના બધા છે. જો આ ચાર બચ્ચા છે, હજી બે બચ્ચા લગભગ ઓલી બાજુ ઉપર છે. મિત્રો યાર, જંગલી કબૂતર છે ને બહુ પરેશાન કરવા માંડ્યા છે હવે, એટલે એક આ બાજુ છે, બીજી બાજુ છે સેટઅપની બાજુ થોડીક બારી છે, આપણે બંધ કરી દઈએ. આવડી ખુલ્લી છે એવડી. આમાં પણ જંગલી આવશે ને આમાં તો કીધું ના આવશે, તો આને બંધ કરી દીધું છે. જો અહીંયા બાકું પડ્યું છે, આમાંથી ઉગડી જાય એવું મને લાગે છે. જો આ અહીંથી મને લાગે અંદર પીવા હતા છે, તો આને પણ બંધ કરી દઈએ, આને પણ બંધ કરી દઈએ. મિત્રો, એક વસ્તુ ખાસ છે સ્પેશિયલી તમને હું બતાવી દઉં, એક સ્પેશિયલ છે જો જંગલી કબૂતર પકડવા માટેનો જુગાડ છે સ્પેશિયલ, તો હું તમને બતાવી દઉં. તો મિત્રો, જો આ છે જંગલી કબૂતર પકડવા માટેનો સ્પેશિયલ જુગાડ. તો આપણે નીચે આમાં ખાનામાં ગળી ગયેલા હોય ત્યારે આવી રીતના છે ને ધીરેકથી આમ કરીને આમ બંધ કરી દેવાનું, તો આવી રીતના, એટલે અંદર પેક થઈ જાય, પછી આપણે સડીને પકડી લેવાના. આવી રીતના બંધ કરી દેવાનું, પછી આપણે સડી જવાનું ઉપર. એટલે સિમ્પલ નીચેથી આપણે નીચે હોય તો એ પકડી શકીએ અહીંથી. તો આમ બંધ કરી દેવાનું. લાકડી સાથે આપણે જાળી એક બાંધી દીધી છે. તો અત્યારે તો આપણે આને ખોલી નાખીએ, કારણ કે આની બારી બનાવવાની છે આપણે, એટલે ખોલી નાખીએ. તો મિત્રો, આપણે કરી દીધી છે, બે પેટી હતી એ પેક કરી દીધી છે. જો તમને બતાવી દઉં, આવી રીતના પેક કરી દીધી છે. હવે આમાં તો આમાં ગળે તો કાંઈ નક્કી નહીં બહુ, હવે કદાચ તો નહીં ગળે. આને પણ આવી રીતના બંધ કરી દીધી છે, તો કાંઈ વાંધો નહીં આવે. ઉપરની એક ખુલ્લી છે, ત્યાં એક ઓલું કબૂતર છે ને એનો માળો છે, એનો નહીં લગભગ બીજું હતું, એનો માળો નથી, બીજું છે એનો માળો છે, આને એકને રહેવા દઈએ. હવે તો નીચે ઉતરી જાય આપણે, પછી થોડું ઘણું ઓલી બાજુ તમને બતાવી દઉં. કબૂતરના જે બચ્ચા તમને બતાવવાના છે, એક ઓલા સેલ માટેના વીડિયો તમને કદાચ પકડાય તો એ પણ બતાવી દઉં હમણાં. તો મિત્રો, તો બધા કબૂતર અત્યારે આવી ગયા છે સરવા માટે. હાથમાં થોડીક આપણે બાજરી છે, એનો બચ્ચા બતાવી દઉં, જરાક બતાવવાના છે. જો આ બે ખાઈ છે, ઈવડે જ છે. એક આવડવા, જો આવડવા આવડ્યો રહ્યો, અને બીજું પેલું આવડવા આવડવા બંને. જો આવડવા છે, ટ્રેનિંગ વાળું તો ઉપર જ રહેશે, હાથ ઉપર ડાયરેક્ટ બાજે. હવે સાલા કડે છે. આર્યો એક બીજું અંદર વી ગયું છે મને એવું લાગે છે અત્યારે. આમે બેઠો જરૂર ઉપર, આ બેઠો છે ને સાઈડમાં, એ પણ બંને બચ્ચા છે. તો આવડા ચોટીગરમાં વ્હાઈટ અત્યારે તો બધા તો અમે આને આ ચાલુ બહુ ખતરનાક છે. તો મોજાગરમાં જો ક્યાં ઠોકી દીધું ઓલાને. યાર નાનું છે તો આ બચ્ચું તો મારા હાથમાં છે પથ્થરો. હાલે ટીપણા ઉપરથી તો બે હમણાં બાત કાઢી મૂક્યું. આને ચોકલેટ બે હરખત છે આ અને પેલું એક છે એવું. પાણી પીવા એવું છે તો મિત્રો મોજા કરે. ઓ ભાઈ સાહેબ, કેટલો સાસુ મારે હે. દાણા ગોતે છે એમ કે દાણા નાખે ખાવા એમ. દાણા બાણા કાંઈ છે નહીં આપણા હાથમાં, એને દાણા ખાવા છે અત્યારે. એટલી બાજરી ખાધી છે તોય ધરાણું નથી. આ ચોરો દાણા ગોતે મારા હાથમાં, સાસુ ઊંધું નથી મારતું. એ વાગી એવી હારી વાયરલેસ થઈ ગયું, વાયરલેસ. જો તો કેમેરા નહીં મારે છે ચાલુ. હાલ હાલ, કેટલું ખતરનાક છે જો. ક્યારનું સાસુ મારે ચાલુ.
મિત્રો, મસ્ત મજાની થઈ ગઈ છે સાંજ અને મોરભાઈ છે આવી ગયા છે જોરા. જો સામે જાય છે, ઓલી બાજુ ગઈ છે, પેલી બાજુ. કારણ કે મને આવતા પડે જાય એટલે થોડા ઘણા એ થોડુંક પીવાનું થોડુંક કામકાજ હોય એટલે થોડા ઘણા બીવે. જો હા, મેં ઓલી બાજુ કંઈક જવાની કોશિશ કરે છે, ઓલી બાજુ વી જશે. બાકી નજારો જો તમે, એક નંબર છે અત્યારનો, મસ્ત માહોલ છે. તો મિત્રો, બસ યાર, હવે આજના વિડીયોમાં આપણે એટલું જ રાખી દેવું અને ખાસ કરીને આપણે સેલ વિશે વાત કરી, તમને કેવી લાગી એમ જરાક જણાવી દેજો. તો મિત્રો, બસ યાર, હવે તમારે કબૂતર લેવા હોય તો ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો યાર, અને નાની એવી કમેન્ટ કરી નાખજો. તમારે કબૂતર કબૂતર વિશે થોડી ઘણી માહિતી મેળવી હોય તો કમેન્ટમાં જણાવજો. તમારે પ્રાઇસની એવી કંઈ માહિતી મેળવી હોય તો કમેન્ટમાં જણાવી દેજો, આપણે જવાબ આપીશું. તો બાકી બસ આજના વિડીયોમાં એટલું જ તૈયાર. અને ચેનલ પર જે મિત્રો ન હોય, ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરતા જાઓ અને એક લાઇક પણ કરી નાખજો. જે મિત્રો પહેલી વાર વિડીયો જોતા હોય યાર, સબસ્ક્રાઈબ કરી નાખો. ખાસ કરીને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી નાખો યાર, અને એક લાઈક કરી નાખજો અને બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો. તો મળશે નવા વિડીયો સાથે કાલે, જ્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.